હર હર મહાદેવ મિત્રો, તમારું સ્વાગત છે પ્રાર્થના ચેનલમાં. આજના પાવન વિડીયોમાં આપણે સાંભળશું ભગવાન શિવના 108 પવિત્ર નામો, જેને કહેવાય છે શિવ અષ્ટોત્તર સતનામાવલી. આ નામોનો નિયમિત જાપ જીવનમાંથી પાપો, દુઃખો, ભય, રોગ નાશ કરી દે છે અને શાંતિ, સમૃદ્ધિ અને ભક્તિ આપે છે. ચાલો તો ભક્તિભાવ સ્મરણ કરીએ અને મહાદેવના પાવન નામોનું એ શરૂઆત કરીએ. તે પહેલાં જો તમે અમારી ચેનલને આજે સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લ્યો, લાઈક કરો અને શેર કરો અને કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં. તો આપણે હવે શિવ અષ્ટોત્તર સતનામાવલીનું નામ જપ શરૂ કરશું. ઓમ શિવાય નમઃ, ઓમ મહેશ્વરાય નમઃ, ઓમ શંભવે નમઃ, ઓમ પિનાકિને નમઃ, ઓમ શશિશેખરાય નમઃ, ઓમ વામદેવાય નમઃ, ઓમ વિરૂપાક્ષાય નમઃ, ઓમ કર્પાદિને નમઃ, ઓમ નીલલોહિતાય નમઃ, ઓમ શંકરાય નમઃ, ઓમ શૂલપાણયે નમઃ, ઓમ ખંટાવંગીને નમઃ, ઓમ વિષ્ણવલોચનાય નમઃ, ઓમ ક્ષિપ્રણ્યે નમઃ, ઓમ નીલકંઠાય નમઃ, ઓમ ભૂતેશ્વરાય નમઃ, ઓમ દિવ્યાય નમઃ, ઓમ ચંદ્રમૌલીશ્વર નમઃ, ઓમ અંધકાસુરસુદાય નમઃ, ઓમ ગંગાધરાય નમઃ, ઓમ લલાટક્ષાય નમઃ, ઓમ કલાકાય નમઃ, ઓમ કૃતાગ્નિયે નમઃ, ઓમ કમારીપ્રિયાય નમઃ, ઓમ અંધકારધ્વનિસય નમઃ, ઓમ મદનાતકાય નમઃ, ઓમ આનંદતંડવાય નમઃ, ઓમ ભૈરવાય નમઃ, ઓમ વિશાલાક્ષય નમઃ, ઓમ નંદીશ્વરપ્રિયાય નમઃ, ઓમ સાક્ષીરૂપાય નમઃ, ઓમ પરમાત્મને નમઃ, ઓમ સૂર્યાનેત્રાય નમઃ, ઓમ હવનક્ષમાય નમઃ, ઓમ મૃગધર્મણે નમઃ, ઓમ જટાધરાય નમઃ, ઓમ ત્રિપુરાતંકાય નમઃ, ઓમ વિશ્વેશ્વરાય નમઃ, ઓમ વિરૂપાય નમઃ, ઓમ વીરભદ્રાય નમઃ, ઓમ ગણાનાથાય નમઃ, ઓમ પ્રમથાધિપાય નમઃ, ઓમ જટામુક્તધરાય નમઃ, ઓમ કાલમુખાય નમઃ, ઓમ કાલનિધયે નમઃ, ઓમ ભસ્માશ્રિતાય નમઃ, ઓમ ભસ્મહસ્તાય નમઃ, ઓમ કમણીયાય નમઃ, ઓમ વાણીપ્રિયાય નમઃ, ઓમ મુંડાય નમઃ, ઓમ પૃથ્વીવિષાય નમઃ, ઓમ નગેન્દ્રહારાય નમઃ, ઓમ ત્રયીમૂર્તયે નમઃ, ઓમ અનંતાય નમઃ, ઓમ વૃષારૂઢાય નમઃ. ઓમ ભસ્મોદુદિતા વિગ્રહાય નમઃ. ઓમ સમપ્રિયાય નમઃ. ઓમ સ્વરૂપાય નમઃ. ઓમ તપસ્વિને નમઃ. ઓમ મુંડમાલધારાય નમઃ. ઓમ માધવાય નમઃ. ઓમ મુક્તિકેશાય નમઃ. ઓમ પિનાકધૃતે નમઃ. ઓમ સૂર્યાય નમઃ. ઓમ તેજસે નમઃ. ઓમ તીર્થરૂપાય નમઃ. ઓમ જલેશાય નમઃ. ઓમ કૃપાનિધયે નમઃ. ઓમ ભક્તવત્સલાય નમઃ. ઓમ ઉગ્રાય નમઃ. ઓમ વામનાય નમઃ. ઓમ ચંડાય નમઃ. ઓમ ભૂતવાસાય નમઃ. ઓમ સંહિતાય નમઃ. ઓમ કલ્પપ્રદાય નમઃ. ઓમ અવ્યક્તાય નમઃ. ઓમ દક્ષાધ્વંસાનાય નમઃ. ઓમ સુખપ્રદાય નમઃ. ઓમ યજ્ઞપ્રિયાય નમઃ. ઓમ યજ્ઞમૂર્તયે નમઃ. ઓમ મહેશાય નમઃ. ઓમ લોકગુરવે નમઃ. ઓમ રુદ્રાય નમઃ. ઓમ શાલિંગતે નમઃ. ઓમ હરિયે નમઃ. ઓમ સદાશિવાય નમઃ. ઓમ પૃથ્વીને નમઃ. ઓમ પૃથ્વીવિતયે નમઃ. ઓમ શીતિકંઠાય નમઃ. ઓમ સતાપ્તતયે નમઃ. ઓમ જગદ્ગુરુવે નમઃ. ઓમ પરમેશ્વરાય નમઃ. ઓમ ગૌરીશાય નમઃ. ઓમ ગૌતમાવિદાતાય નમઃ. ઓમ નાગેન્દ્ર યજ્ઞોપતિતે નમઃ. ઓમ સર્વજ્ઞાય નમઃ. ઓમ સંસારવેરિનયે નમઃ. ઓમ ત્રિવ્યાય નમઃ. ઓમ જટિલાય નમઃ. ઓમ જ્યોતિમસાય નમઃ. ઓમ મુખ્યાતે નમઃ. ઓમ શુકલાય નમઃ. ઓમ ત્રંબકાય નમઃ. ઓમ ઋતુભદ્રે નમઃ. ઓમ સિદ્ધિદ્રાય નમઃ. ઓમ મુનિમહાય નમઃ. ઓમ સર્વેરાય નમઃ. ઓમ શંકરાય નમઃ. શ્રાવણ મહિનામાં આ શિવ અષ્ટોત્તર નામાવલી જરૂર બોલજો. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, કમેન્ટમાં લખો જય મહાદેવ અને વધુ આવા વિડીયો માટે પ્રાર્થના ચેનલને સબસ્ક્રાઈબ કરો.